સાધુ થકી જ એ આપણને પ્રાપ્ત થાય છે.
દર વર્ષે અહીંયા સાળંગપુરમાં ખૂબ જ હર્ષોલ્લાસથી પુષ્પદોલોત્સવ ઉજવવામાં આવે છે.
પરમ એકાંતિક સંત મળે તો એના થકી જ આ વાત આપણને સિદ્ધ થાય છે, એવું શ્રીજી મહારાજે વચનામૃતમાં આપણા પરમહંસોને, હરિભક્તોને સ્પષ્ટ કહ્યું.
એ જ રીતે આ વર્ષે પણ અહીંયા સુંદર રીતે ઉજવવામાં આવી રહ્યો છે અને આપ જોઈ શકો છો સુંદર દર વર્ષની જેમ ખૂબ જ સુંદર આયોજન જે બીએપીએસ સંસ્થાનું એક જેને કહેવાય કે ખૂબ જ એક અગત્યનું અંગ છે કે ગમે એટલા લાખો હરિભક્તો સત્સંગીઓ અહીંયા આવે પણ વ્યવસ્થા એટલી સુંદર અને એટલી સરસ રીતે હોય કે કોઈને પણ જરા પણ તકલીફ પડે નહીં.
તો એકાંતિક ધર્મ આવા ગુણાતીત સંત દ્વારા ચાલુ છે. યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં પણ આપણે એનો ખૂબ અનુભવ કર્યો છે. અને વિશેષ તો આપણે એ સમજવાનું કે એ જ પ્રમુખ સ્વામી મહારાજે આજે આપણને મહંત સ્વામી મહારાજની ભેટ આપી છે.
એ રીતે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ હતા ત્યારે પણ આટલું જ સુંદર રીતે બધું આયોજન થતું ને આજે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં પણ એટલું જ સુંદર, એટલા જ હર્ષોલ્લાસથી અહીંયા પુષ્પદોલોત્સવ ઉજવાઈ રહ્યો છે.
પ્રમુખ સ્વામી મહારાજે આપણે જોઈએ તો 50-50 વર્ષ સુધી જબરજસ્ત તપશ્ચર્યા અને જબરજસ્ત દાખલો કરીને આવો એક અલૌકિક દિવ્ય ગુણાતીત માર્ગ એમણે સજાવ્યો છે અને સમગ્ર જીવન પોતાનું એને માટે એમણે નીચોવી નાખ્યું.
લગભગ દર વર્ષે હું અહીંયા આવવાનો પ્રયત્ન કરું છું. આ વર્ષે પણ ઈચ્છા હતી અને શૂટિંગ હતું અમારે, પણ લકીલી આજે એક દિવસનો સમય મળી ગયો અને અહીંયા આવવાનો મોકો મળ્યો અને દર વર્ષની જેમ ખૂબ જ સુંદર અત્યારે પુષ્પદોલોત્સવની મજા માણી રહ્યા છીએ.
એવા જે દિવ્ય પુરુષ, હવે એમના વચનમાં જે વિશ્વાસ ને એ બહુ મોટી વાત છે.
બસ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને એ જ પ્રાર્થના કે આપણા બધાની બુદ્ધિને સન્માર્ગમાં પ્રેરે, આપણા અંદર જે કંઈ દૂષણો હોય, જે કંઈ
મહારાજે પણ વચનામૃતમાં વાત કરી, સ્વામીએ વાતોમાં કહ્યું અને આપણા બધા મોટેરા સંતોએ પણ આપણને કહ્યું કે વિશ્વાસ, વિશ્વાસ એટલે બધું જ આવી જાય.
કુબુદ્ધિ હોય એને દૂર કરે અને આપણે બીજાનો ઉપયોગી થઈએ, વ્યસનથી દૂર રહીએ અને આપણું જીવન બીજા માટે પ્રેરણાદાયક બને એવી આપણને આશીર્વાદ આપે.
સત્પુરુષમાં વિશ્વાસ એટલે એ રાત કે તો રાત અને દિવસ કે તો દિવસ, એમાં કોઈ શંકા નહીં. આ એક મોટી વાત છે. તો આ રીતે.
ફૂલદોલના કાર્યક્રમ નિમિત્તે આપના માધ્યમ દ્વારા સૌને જય સ્વામિનારાયણ વંદન સાથે કરું છું અને આજના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન આપું છું. લગભગ લગભગ 1990થી પૂજ્ય બાપાની હયાતીથી આ કાર્યક્રમમાં મારે આવવાનું થાય છે. આ કાર્યક્રમમાં એક ચરિત્ર, ચારિત્ર, સંસ્કાર અને ધર્મ, એના સંસ્કારનું કેન્દ્ર બની જાય છે. જાહેર જીવનમાં આ બધા જ ગુણોની જરૂર છે અને એ ગુણો આપવા માટેની કોઈ એક જગ્યા હોય, મેળવવા માટેની કોઈ જગ્યા હોય તો એ ધર્મસ્થાન છે. પૂજ્ય બાપાએ જે રીતે આ સંસ્થા અને વિશ્વભરની સંસ્થાઓમાં આ કેન્દ્ર ઊભા કર્યા અને એ કેન્દ્રમાં સમાજલક્ષી બધી વાતો, વ્યસન મુક્તિ, સ્વચ્છતા અભિયાન, આ બધું જ બાપાએ સમાજલક્ષી પોતાના પ્રવચનોમાં, આચરણમાં. હમણાં પહેલી તારીખે મારે ગયા મહિનાની મારે ગઢડા જવાનું થયું.
આપણને ગાંધીનગરનું અક્ષરધામ ખબર છે, આપણને દિલ્હીનું અક્ષરધામ ખબર છે, પણ ગઢડાનું અક્ષરધામ ત્રીજું એ પણ એટલું સુંદર હતું. આજના દિવસે અહીંયા આવીને પૂજ્ય મહંત સ્વામી નિશ્રામાં પહેલો કાર્યક્રમ આ ફૂલદોલનો થયો છે. પૂજ્ય બાપાની નિશ્રામાં થતા હતા કાર્યક્રમો અને જે સંખ્યા હતી એવી જ સંખ્યા પૂજ્ય મહંત સ્વામી નિશ્રામાં થઈ છે. મતલબ એ થયો કે બાપા હજુ આપણી સાથે જ છે એવો અનુભવ. અને આ સત્સંગીઓનું 2-2.5 કલાકનું શિસ્ત નેવર સીન, ક્યાંય જોવા નથી મળતું. હું સંસ્થાને આવા કાર્યક્રમો દ્વારા ચરિત્ર નિર્માણ, સંસ્કાર નિર્માણ કરવા માટે રાજ્યના મંત્રી તરીકે વંદન સાથે અભિનંદન આ સંસ્થાને કરું છું. અને આ સંસ્થા દ્વારા ભવિષ્યમાં પણ આવાના આવા સંસ્કાર નિર્માણના ધર્મ કારણના જે કામો થયા છે એ પણ થતા રહેશે. માગ્યા છે અને મને મળ્યા પણ છે. અને 2017 ડિસેમ્બરમાં અમે જ ફરીવાર આવવાના છીએ અને આ જ 18ના ફૂલડોલના કાર્યક્રમમાં પણ હું જ મારા મંત્રીઓ સાથે ફરીવાર આવીશ.